આજે આપણે માજીને પૂછીએ કે ખજૂરભાઈ વિશે શું કહેવા. માજી, તમે ખજૂરભાઈને ઓળખો?
હા હા, ખજૂરભાઈને ઓળખીએ ને.
એ ખજૂરભાઈ શું કામ કરે?
ખજૂરભાઈ બધા ગરીબ માણસનું કામ કરે છે, પણ મકાન ન હોય ને મકાન બનાવી દે છે, અન્ન પાણી ન હોય ને પણ અન્ન પાણી ખજૂરભાઈ આપે છે. એ- એનો એની વિશે બહુ સારું કામ બધા ગરીબ માટે માટે ખજૂરભાઈ સારું કામ કરે છે. તો ખજૂરભાઈને સન્માન કરો, બધાય નાના મોટા માણસો સન્માન કરો કે આવા તો મોટા મોદી પણ કામ નથી કરી શકતા.
અને માજી, ખજૂરભાઈએ એવું એલાન કર્યું છે કે જો એનું પોતાનું સિંગતેલ છે, ખજૂરભાઈ સિંગતેલ, એને જો કોઈ બધા ખરીદશો અને એમાંથી બે પૈસા કમાહે તો જેટલા ગરીબોના મકાન છે ને એને બધાને બંને એટલા ગરીબોના મકાન ઈ બનાવશે. તો આ વાત ઉપર તમને વિશ્વાસ ખરો?
વિશ્વાસ છે ને ભાઈ, ખજૂરભાઈ ઉપર વિશ્વાસ છે. એનું તેલ બધા લ્યો અને તો એ ખજૂરભાઈ સામે ગરીબ માણસને પણ દાન દે છે, એ પૈસા ખાતા નથી, એનું દાન કરે છે અને એ ગરીબ માણસનું સારું કામ કરે છે.
હા હા.
બરોબર.
તો મિત્રો, જો માજીને તો પૂરેપૂરો વિશ્વાસ છે, તો તમને ખજૂરભાઈ ઉપર વિશ્વાસ હોય અને એના તેલ વિશે કાંઈ કહેવા માંગતા હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો.